બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ એકોતેર બોતેર તોતેર એકાશી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર સોળ નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા
તેર. એટલે મારી ગુણ ઉપર નાખ્યું. પછી મારે ક્યાં આવ્યા? લખાવો.
એક એક
આવી નવ્વાણું ત્રેવીસો રૂપિયા ત્રેવીસો એક રૂપિયા પાંચ
હવે બધાને બેન લડાવો. તમારે લેવું છે? ના ના, શંકરનું છે વેચ ને
કે ભલતો વસે નહીં તો થોડો
રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રેવીસ પાંત્રીસ
લેવો
હવે નથી લેવું.
ત્રેવીસો પાંત્રીસ રૂપિયા જય ભવાની.
સાળો છે સાળવાનો.
નો આમાં કઈ નો નીકળે, જ નહીં.
તારી પાસે ને ઓલું તલ ઘણા છે. મશીન તો છે.
મશીન ક્યાં છે?
નો નીકળે.
બોલો બોલો.
બેટ આપો ગમે તમ તાર બેટ છૂટ હોય.
અઢારસો રૂપિયા
ચલાવો ગાડી.
અઢારસો પાંચ રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચાણું નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ઓગણીસો ત્રીસ રૂપિયા ઓગણીસો ત્રીસ પાંત્રીસ
ત્રીસ ક્યાં હોય?
ચાલીસ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું પંચાણું રૂપિયા ઓગણીસો પંચાણું બે
એ પૂરા કરી દે હે
બે હજાર
હજાર પાંચ દસ પંદર વીસ
કરી નાખો ને પૂરા ભાઈ.
હા બે ના ના કાળો ભાઈ હાલવા જો
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચાણું એકવીસો પાંચ દસ પંદર એકવીસો પંદર એકવીસો પંદર રૂપિયા
પંદર ક્યાં ભાઈ? નથી પાંચ
એક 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 પચીસ
એકવીસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર બાવીસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા બાવીસો વીસ પચીસ
પંચાવન બાવીસ ક્યાં ભાઈ?
જો પછી જે ઓલા હાલે
હે દઈ દો કે
બાવીસો પચીસ
જોવા દ્યો.
હે એક નાખો તારે તો
બાવીસો બાવીસો ત્રીસ બાવીસો ત્રીસ રૂપિયા બાવીસો ત્રીસ રૂપિયા
હે હે
પાંત્રીસ કરો.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા બાવીસો એંસી ભાવેશ
ચાલીસ પિસ્તાલીસ એક વાર પચાસ પંચાવન. આ પાંચ એને વેસાઈ નાખવું છે હાલ. પંચોતેર એસી રૂપિયા
ઘડીક રહીને કે આગળ.
ચોવીસો રૂપિયા
ચોવીસો પચીસ
ચોવીસો પચાસ
સાઠ રૂપિયા સાઠ સાઠ સિત્તેર
પાસઠ પંચોતેર
પાંઠ કરી નાખો.
એસી
પંચોતેર કરી નાખો.
પંચ્યાસી
પંચ્યાસી કરી નાખો.
પચીસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા
પચીસો કરી નાખો બસ.
પિસ્તાલીસ ભાઈ લે ને.
પચીસ પિસ્તાલીસ છેતાલીસ
હા હા જોઈ લે સાહેબ, ઉભે જોવે સાહેબ, જોઈ સાહેબ, જોઈ લે. નહીં જોઈ લે, ના નહીં પડે. પચીસ પિસ્તાલીસ ક્યાં?
અને છેલ્લો વકલ છે આપણે સવા રૂપિયા કર્યું પૈસા નીકળ્યા
તારે પચાસ કરવા પડે, તારે પચાસ કરવા પડશે.
આ કરી નાખો જોઈ લે પચાસ. હાલો
એકાવન બાવન ત્રેપન ચોપન પચીસો ચોપન સાઠ પાસઠ
પચીસ સાઠ એક વાર પાસઠ એક વાર.
બસ એમાં
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા
ના નથી લેવું નથી લેવું નથી
લેવું સારું લાગે તને.
બોતેર
આમાં આમાં
નથી લેવું.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી એંસી નેવું નેવું એકાણું બાણું બાણું રૂપિયા પચીસ બાણું ત્રાણું ચોરાણું પંદર સોળ સત્તાણું નવ્વાણું છવ્વીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર છવ્વીસો સત્તર છવ્વીસો સત્તર રૂપિયા નથી મન થાય છે.
લાલભાઈ આંગળી પકડી રાખી રહેવા દે, ભલે પકડી. એને પછી અસતમાં જ લે કે અસત લઈ નો લેવાય. સારું રાખો એટલે
મને ન થાય એમ જ છે.
છવ્વીસો સત્તર રૂપિયા છવ્વીસો સત્તર રૂપિયા છવ્વીસો સત્તર સત્તર રૂપિયા હર્ષ.
ઊભા ઊભા સામને ચાલ્યો ભાઈ.
હાલો બાપ, ડિમાન્ડ આપો.
હા તો વાંધો.
હાલો બાપા, સીતારામ વયો અહીંયા દાદા બજરંગદાસ બાપા. આને આને લીલી ધોતીનું કોઈ કંપની
અસલ લાગે.
થોડી દાઢી બરાબર હાલ બાલ બધું એને મળતું રહે.
તમે એનું ખોટું નામ થોડું મેં પાડ્યું છે.
હાલ મુકા મોલ. નહીં.
ભાઈ નંબર ઓગણચાલીસ નંબર નવે સત્તર ગુણે
મામા તમારી રીતે મૂકી દે ને તમને એમાં કઈ મૂકવા કરવાનું માફ હોય.
સાતસો ને સત્તર રૂપિયા.
હાલો કાકા, હાલો.
સાતસો ને સત્તર રૂપિયા પાકા છે. સાતસો સત્તર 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 અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાતસો ને છત્રીસ રૂપિયા.
નટો કાકા લઈ જાઓ.
સાતસો છત્રીસ સાતસો છત્રીસ
હાલો ભાઈ, મિનરવા સરકાર.
સાત છત્રીસ.
હાલે લાલો.
મુકાભાઈ અહીંયા સાત છત્રીસ છે, જો ને સત્તર ગુણ છે, પહેલો જ વકલ છે. છત્રીસ રૂપિયા એક વાર સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર સાતસો ને પંચોતેર રૂપિયા. સાતસો પંચોતેર પંચોતેર
થોડોક હાકો, અમારો ભાવે
હાલો
પંચોતેર છોતેર અઠ્યોતેર
છે.
વેચાઈ ગયા, વેચાય તો હાકો તો વેચાઈ ગયા.
એસી એસી એકાશી બાસી પંચ્યાસી અઢાર નેવું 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 રૂપિયા. સાતસો નેવું સાત નેવું એક વાર
હવે મામા તમે હાકો.
ઉભા રહો, ઉભા રહો મામા,
મામાને લ્યો, મામાને લ્યો.
જોવો જો સત્તર ગુણ છે, સાતસો નેવું છે.
ઉભા રહો. હાલો
નેવું રૂપિયા સાતસો નેવું. એમ કે જૂનું હમણાંથી આવ્યું જ નથી એક વખત નહીં. આ છે
કેવું છે? હા, એક તો લઈ ગયો ભાઈ.
આઠસો રૂપિયા. જો ગોગોભાઈ હાલો કયો એટલે બીટા બીટા આવે એમ છે. આઠસો રૂપિયા આઠસો.
એ ભાઈ પેન્ડિંગ મુકાભાઈ પેન્ડિંગ હોય.
આ બત્રીસ નંબર જૂની છે, બત્રીસ નંબર જૂની. તો સાતસો. નીલાભાઈ હાલે હોય તો કયો હે
પેન્ડિંગ એનડી
કોઈ ડિમાન્ડ નહીં, કોઈ ભાવ નહીં.
બોલો ભાઈ. છસો રૂપિયા, છસો છસો
બધું બરાબર.
મુકાભાઈ, છસો કરું પાકા?
ગોપાલ વાળા બોલો.
છસો રૂપિયા પાકા છે. છસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા છસો ત્રેપન છસો ત્રેપન રૂપિયા છસો ત્રેપન લખો.
સેમ્પલ બતાવ્યું ન આવી કે આપણે શું
એવું ન આવે.
નંબર બોલો.
અત્યારે એ તકલીફ છે તમને.
વીસ નંબર નવી
હાલે ભાઈ મુકા તારા હાલતો તો
મામાને મામાને બે છે. એક જ બીજા કઈ નથી.
સાતસો ને પચાસ રૂપિયા,
હાલો ચલો ભાઈ, મારા ભાઈ
સાતસો ને પચાસ રૂપિયા પાકા છે. વીસ નંબર નવી સાતસો પચાસ પાકા.
મામા લ્યો લાઈનમાં.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું આઠસો
આઠસો કરી
ઘોઘાભાઈ હાલો.
આઠસો બે ત્રણ પાંચ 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 આઠસો ને પાંચ રૂપિયા આઠસો પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો નવસો રૂપિયા નવસો રૂપિયા એક વાર, નવસો રૂપિયા બે વાર, નવસો નવસો તમારા નથી, નવસો રૂપિયા લખો, નવસો રૂપિયા એમ કે
એ ઘોઘાભાઈ બોલવું તમારે?
આ લઈ લઉં છે ક્યાં જવું
સાતસો ને પચાસ રૂપિયા સાતસો પચાસ કરો મુકાભાઈ પાકા કરો.
નંબર તો બોલો.
સાતસો પચાસ પાકા છે. સાતસો પચાસ ઓગણચાલીસ નંબર નવી સાતસો પચાસ પાકા એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠ્ઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું આઠસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ આઠસો ને સાઠ રૂપિયા
ઓહો
જો મામા
સાહેબ, મારો એક રૂપિયો
આઠસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા આઠસો ને એંસી રૂપિયા આઠસો એંસી એકાશી એકાશી રૂપિયા બ્યાસી ત્યાસી ત્યાસી થયા ત્યાસી રૂપિયા આઠસો ત્યાસી.
ના ના પાડે મામા. એક જ મેન લખી નાખો. એ લેન લખી નાખો.
કેમાં લખે ભાઈ?
ઓલું નવસો વાળું કોણ ગયું?
આ કઈ છે ઘોઘાભાઈ?
લાલો લાલો લાલા માં ગયો.
એક સાહેબ એની છોકરી મારે.
ઘોઘાભાઈ બત્રીસ છે કે
હા હા
બધું ભેગું
એક જ ગુણ છે.
જાવા?
કેમ કરવાનું જોઈ લો.
હમ
બે વેડીયા ઉતારવામાં તમે સામે સામે તમારો બે નો
સાહેબ, આ પૂછે છે નો મને જો ઈ ના પાડે તો મને જરા ફોન કરીને કહેજો હો.
એ પછી બીજાની છે.
સાતસો સાતસો
નહીં મુકાય પાકા કરી નાખ ને.
સાતસો રૂપિયા
તમારા
મારે નથી જોતું, મારે આવું
તો પછી મને હું મેં દીધું ને જવા છસો પચાસ મારા કરી નાખો. હાલો
છસો રૂપિયા પાકા છે. છસો પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી સાતસો રૂપિયા
એને એના હાથ તો કરો.
પાકા પાકા એને કાંઈ
સાતસો સાતસો
ના કેમ પડે?
ઘટે જ નહીં.
સાતસો રૂપિયા એક વાર એક ગુણ ઊભી કરી નાખ.
ના જ ન પડે.
સાતસો ની પૂગી ગયું સાતસો.
સાતસો
પગી ગયો.
સાતસો રૂપિયા.
આ બે એક કરીને લખી નાખો.
એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, પાસઠ રૂપિયા.
છૂટું હોય તો ગયો.
સાતસો ને પાસઠ,
સિત્તેર
દાણા સારું છે.
સાતસો સિત્તેર રૂપિયા, સાતસો સિત્તેર, હે, એકોતેર, એસી, એકાશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, સાતસો ને ત્રાણું રૂપિયા.
કરો એકવાર. એસી કરો.
છે સારું લેવું લેવું
સાતસો ત્રાણું,
ઉપર જ્યાં જ્યાં
બરાબર બધું.
હા,
ના
તમારી ઈચ્છા તમારી ઈચ્છા બરાબર.
ત્રાણું રૂપિયા એક વાર, ત્રાણું રૂપિયા બે વાર,
લેવું થાવ.
ચોરાણું કરો.
ચોરાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, આઠસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા, આઠસો ને ત્રણ રૂપિયા, આઠસો ત્રણ.
હાલ્યું કે નહીં? હાલી હો ભાઈ, ડબલ છોકરીમાં હાલશે.
આયુષ.